જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારું મિત્તલ વોઇસ ચેનલમાં આજના વિડીયોમાં આપણે સાંભળીશું આદિત્ય હૃદયમ સ્ત્રોત્ર આદિત્ય હૃદયમ સ્ત્રોત્ર ભગવાન સૂર્યને સમર્પિત એક શક્તિશાળી પવિત્ર સ્ત્રોત છે અગત્ય ઋષિએ આ મંત્ર રચ્યો હતો અને લંકા યુદ્ધના મેદાનમાં શ્રીરામને આપ્યો હતો આદિત્ય શબ્દનો અર્થ થાય છે અદિતિનો પુત્ર જે સૂર્યનું બીજું નામ છે અને હૃદયનો અર્થ થાય છે હૃદય આત્મા અથવા દેવી જ્ઞાન છે આ સ્ત્રોત આપણને સૂર્ય ભગવાન વિશે દેવી જ્ઞાન આપે છે મહાકાવ્ય રામાયણના છઠ્ઠા અધ્યાય યુદ્ધકાંડમાં આદિત્ય હૃદય મંત્રનો ઉલ્લેખ છે તેમાં એકત્રીસ લોક છે અને સફળતા આરોગ્ય અને સમૃદ્ધિ માટે ભગવાન સૂર્યના આશીર્વાદ માટે આમંત્રિત કરવા માટે પાઠ કરવામાં આવે છે આદિત્ય સ્ત્રોતની થીમમાં ભગવાન સૂર્યનો મહિમા અને શક્તિ બ્રહ્માંડના સર્જક રક્ષક અને વિનાશક તરીકે તેમની ક્ષમતાઓ અને ભક્તો કેવી રીતે શત્રુઓને હરાવવા અને રક્ષણ મેળવવા માટે સૂર્યની શક્તિનો ઉપયોગ કરી શકે છે તેનો સમાવેશ થાય છે આદિત્ય હૃદયમ સ્ત્રોત્ર રાવણ સામેના યુદ્ધમાં જીતવા માટે ઋષિ અગત્ય દ્વારા રામને આપવામાં આવ્યું હતું તેમ છતાં સ્ત્રોત મૂળરૂપે બાહ્ય યુદ્ધ જીતવા માટે પઠન કરવામાં આવ્યું હતું તે ઘણા હેતુઓ માટે ઉપયોગી થશે આપણે બધા આંતરિક અને બાહ્ય રીતે સમસ્યાઓનો સામનો કરીએ છીએ જીવનની સમસ્યાઓનું નિરાકરણ એ યુદ્ધથી ઓછું નથી તેથી આદિત્ય હૃદયમ જીવનમાં કોઈ પણ પ્રકારનો સામનો કરવા માટે શક્તિ અને નિશ્ચય આપે છે સૂર્યની સામે આદિત્ય હૃદયમનો પાઠ કરવો વધુ લાભદાયક છે તમે સવારે અને સાંજે આ પાઠ કરી શકો છો ત્રણ વખત જળ અર્પણ કરો અને આ સ્ત્રોતનો ખૂબ ભક્તિભાવથી પાઠ કરો મંત્ર જાપ કરવાથી તમને આધ્યાત્મિક લાભ તો મળે જ છે પરંતુ સૂર્યપ્રકાશના સંપર્કમાં આવવાથી સ્વાસ્થ્યની દૃષ્ટિએ પણ લાભ થાય છે આદિત્ય હૃદયમ સ્ત્રોત્ર જાપ કરતી વખતે મંત્રનો અર્થ જાણવો હંમેશા સારો હોય છે આદિત્ય હૃદયમ પાઠનો આપણે અનુવાદ સાથે મંત્ર જોઈશું ભગવાન સૂર્યના આશીર્વાદ મેળવવા માટે દરરોજ ભક્તિ સાથે જાપ કરવો જોઈએ સવિત્રે જગદેક ચક્ષુષે જગત પ્રસુતિ સ્થિતિ નાશ હેતવે ત્રયમયાય ત્રિગુણાત્મ ધારીણે વિરંચીમ નારાયણ શંકરાત્મને સૂર્ય ભગવાનના પાસા સાવિત્રીને નમસ્કાર બ્રહ્માંડની રચના જાળવી અને વિનાશનું કારણ તમે છો તમે ત્રણ ગુણો સત્વ રજ અને તમસ ના નામૃત સ્વરૂપ છો તમે જ બ્રહ્મા વિષ્ણુ અને શંકર છો તત્ યુદ્ધ પરિશ્રાંતમ સમરે ચિત્તયા સ્થિતમ રાવણમ જાગ્રતો દ્રષ્ટવા યુદ્ધ સમૂપરી સ્થિતિને શ્રીરામ યુદ્ધની વચ્ચે ઊંડા વિચારમાં હતા અને શું રાવણ તેની સાથે યુદ્ધ માટે સંપૂર્ણપણે તૈયાર હતો દેવતેશ્વ સમાગમ્ય દુષ્ટુમભાગતો રણમ ઉપાગમ્યા બ્રવિદ્રાવમ અગત્યો ભગવાન ઋષિહ અગત્ય ઋષિ જે અન્ય દેવતાઓ સાથે યુદ્ધ જોવા માટે ત્યાં આવ્યા હતા તે રામ પાસે આવ્યા જે ચિંતાથી ભરાઈ ગયા અને આ રીતે કહ્યું રામ રામ મહાબાહો શૃણુ ગૃહમ સનાતનમ તે સર્વાનરીન વત્સ સમરે વિજયી હે મહાન યોદ્ધા રામ આ અદ્ભુત રહસ્ય છે જે હું તને કહું છું તે સાંભળું જેના દ્વારા મારા પ્રિય તમે બધા શત્રુઓને જીતી લો આદિત્ય હૃદયમ પુણ્યમ સર્વશત્રુ વિનાશનમ જ્યાવહમ નિત્યમ અક્ષરમ પરમ શિવમ થા આદિત્ય હૃદયમ એક પવિત્ર સ્ત્રોત છે જે તમામ શત્રુઓનો નાશ કરે છે દૈનિક પાઠ કરવાથી વિજય અને વિજય અને અનંત આનંદ મળે છે સર્વમંગલમાંગલ્યમ સર્વપાપ પ્રાણશન ચિંતા શોક પ્રશ્ન મનમ આયુર્વર્ધન મૃતમ આ શુભ સ્ત્રોત સમૃદ્ધિ લાવે છે અને તમામ પાપોનો નાશ કરે છે તે તમામ ચિંતાઓ અને દુઃખો દૂર કરે છે અને આયુષ્યમાં વધારો કરે છે રસીમમંત સમૃદ્ધુતમ દેવાશુર નમસ્કૃતમ પૂજ્ય સ્વ વિવસ્વતમ ભાસ્કરમ ભુવનેશ્વરમ સૂર્ય ભગવાનને નમસ્કાર જે કિરણોથી ભરપૂર છે તે બધાને સમાન રીતે પોષણ આપે છે દેવોને દાનવો બંને દ્વારા સમાન રીતે પૂજવામાં આવે છે અને તે આ સૃષ્ટિના સ્વામી છે સર્વ દેવાત્મકો હેશ તેજસ્વી રશ્મિ ભાવન એશ દેવાસુર ગણાન લોકાન પાતિ ગભસ્તીભિ તે એક જ છે જે બધા ભગવાનનો આત્મા છે તેજસ્વી કિરણોથી ચમકે છે વિશ્વને ઉર્જા આપે છે અને તેના કિરણોથી ભગવાન અને દાનવોનું રક્ષણ કરે છે એ સ બ્રહ્મા ચ વિષ્ણુ સ્વિવ સ્કંદ પ્રજાપતિ મહેન્દ્રો ધનંદ કાલો સોમો અપાંપતિ બ્રહ્મા વિષ્ણુ શિવ સ્કંદ પ્રજાપતિ જીવોનો સ્વામી ઇન્દ્ર દેવોનો રાજા કુબેર સંપત્તિનો દેવ કાલ ઈશ્વર સમયનો યમ મૃત્યુનો દેવ ચંદ્ર મનનો દેવ વરુણ પાણીનો દેવ અને ભગવાન સૂર્યના વિવિધ સ્વરૂપો છે પિતરો વસવઃ સાધ્યા આશ્વિવનો મરુતો મનુ વાયુવર્હ પ્રજાપ્રાણ રુતકર્તા પ્રભાકર પિતૃઓ પૂર્વજો આઠ વસુ સહાયક દેવતાઓ શ્રાધ્ય ધર્મના પુત્રો અશ્વિન દેવતાઓના ચિકિત્સકો પર્વત દેવતાઓ મનુ પ્રથમ પુરુષ વાયુ પવનનો દેવ અગ્નિ અગ્નિનો દેવ પ્રાણ શ્વાસ રૂથકારતુ ઋતુઓના નિર્માતા અને પ્રભાકર પ્રકાશ આપનાર એ ભગવાન સૂર્યના વિવિધ સ્વરૂપો છે આદિત્ય સવિતા સૂર્ય ખગહ પૂષા ગભસ્તિમાન સુવર્ણ સદુશો ભાનુહ હિરણ્ય રેતા દિવાકર તેમના અન્ય નામો છે આદિત્ય સવિતા સૂર્ય ખાગા પુષા ગાભાસ્તિમાન તે તેના કોરમાંથી સોનેરી કિરણો ફેલાવે છે અને બધા માટે તે એક તેજસ્વી દિવસ બનાવે છે હરિદસ્વઃ સહસ્ત્રિહ સપ્ત સપ્તિ મરીચી માન ૌન મંથન હ હંભુહ તવષા રાતંડ કોડ શુ તેનામાંથી ઘોડાની જેમ હજારો સોનેરી રંગના કિરણો નીકળે છે કિરણોમાં સાત ઘોડા હોય છે જે પ્રકાશ ઉત્પન્ન કરે છે આ કિરણો દરેક જગ્યાએ પ્રવેશ કરે છે જે અંધકારને દૂર કરે છે આનંદ આપે છે અને જીવને પુનઃ પ્રાપ્ત કરે છે હિરણ્યગર્ભ શિશિર તપનો ભાસ્કરો રવિ અગ્નિગર્ભોદિત પુત્ર શંખ શિશિર નાશન તેનો સુવર્ણ ગર્ભ બળે છે અને આકાશમાં પ્રદાન પ્રકાશ કરે છે અદિતિના પુત્રના ગર્ભમાં અગ્નિ અનિશ્ચિતતા કરજતાને દૂર કરે છે વ્યોમનાથ સ્તમો ભેદી રુગુ હ શ્યામ પારગઃ મિત્રો વિંધ્યવિથિ પ્લવંગમ આકાશના સ્વામી હોવાને કારણે તે જ્ઞાન આપીને દ્વારા જ્ઞાન આપીને દ્વારા આપણામાં જ્ઞાનને દૂર કરવામાં મદદ કરે છે તે જ્ઞાનના સ્વામી તરીકે આકાશમાં ફરે છે અને ભારે વરસાદની જેમ સાણ પણ વરસાવે છે આતપી મંડલી મૃત્યુ પિંગલ સર્વતાપનઃ કવિ વિશ્વો મહાતેજ રક્ત સર્વભવો દ જે ઉર્જા અને ઉર્જા ચેનલ દ્વારા વહે છે તે જીવન અને મૃત્યુના ચક્રનું કારણ બને છે તે એક કવિ જેવો દેખાય છે જે તેની તેજ અને ઉજ્જવલ ઉર્જાથી આ અદ્ભુત વિશ્વનું સર્જન કરે છે અને તેનું નિયંત્રણ કરે છે નક્ષત્ર ગ્રહ તારાણા અધિપો વિશ્વભાવનઃ તેજ સામપી તેજસ્વી દ્વાદશા તમન્ના મોસ્તુતે તે નક્ષત્રો ગ્રહો અને તારાઓના સ્વામી અને આ બ્રહ્માંડના સર્જક છે ખૂબ જ ઉર્જાવાન અને બાર રૂપમાં દેખાતા તેમને નમસ્કાર નમઃ પૂર્વાય ગીરીએ પશ્ચિમાયાદયે નમઃ જ્યોતિર્ગણાના પતયે દિનાધિપતયે નમઃ જે પૂર્વ દિશામાં ઉગે છે અને પશ્ચિમ દિશામાં અસ્ત કરે છે તેને નમસ્કાર તારાઓના સમૂહના સ્વામી અને દિવસના સ્વામીને નમસ્કાર જયાય જયભદ્રાય હર્યશ્વાય નમો નમ નમો નમ સહ સહસ્ત્રાશો આદિત્યાય નમો નમ વિજય આપનારને અને વિજયને સાથે સૌભાગ્ય આપનારને પણ વંદન અદિતિના પુત્રને વંદન જે સ્વયંને હજારો ભાગોમાં કિરણોના રૂપમાં ફેલાવે છે નમ ઉગ્રાય વિરાય સારંગાય નમો નમ નમ પ્રબોધાય માર્તાંડાય નમો ન પરાક્રમી હિંમતવાન ને ઝડપથી મુસાફરી કરનારને વંદન જે કમળને ખીલે છે અને જીવનને પુનર્જીત કરે છે તેને નમસ્કાર બ્રહ્મે સ્થાનાચ્યુતેષ્યાય સૂર્યાયાદિત્યવર્ચે ભાસવતે સર્વક્ષાય રૌદ્રાય વપુષે નમ જે પોતે બ્રહ્મા વિષ્ણુ અને શિવ છે તેને નમસ્કાર જે પોતાની શક્તિ અને વૈભવથી જગતને પ્રકાશિત કરે છે અને તે જ સમયે રુદ્રની જેમ અત્યંત ઉગ્ર અને સર્વનો નાશ કરનારને નમસ્કાર તમોધનાય હિમધ્નાય શત્રુધ્નાય મિતાત્મને કૃત ધનધનાય દેવાય જ્યોતિજ્ઞા તપયે નમઃ અજ્ઞાનનો નાશ કરનાર હિમનો નાશ કરનાર શત્રુઓનો નાશ કરનાર અને સં અને સંયમિત ઇન્દ્રિયોને ધરાવનારને નમસ્કાર જે કૃત ધનનો દંડ કરનાર છે જે દિવ્ય છે અને ગ્રહોનો સ્વામી છે તેને વંદન તત્પ ચામી કરા ભાઈ હૃહયે વિશ્વકર્મણે નમસ્તોભિ નિધનાય રૂચે લોક સાક્ષિણે જે પીગળેલા સોનાની જેમ ચમકે છે અને જેની શક્તિથી જગતની તમામ પ્રવૃત્તિઓ સર્જાય છે તેને વંદન અજ્ઞાન અને પાપોને દૂર કરનાર જે તેજસ્વી છે અને વિશ્વની દરેક વસ્તુના સાક્ષી છે તેને નમસ્કાર આ સૈયત સવે ભૂતમ તદેવ સૃજતિ પ્રભુ પાયતયેશ તપતયેશ વર્ષતયેશ ગભસ્થિતિ તે એકમાત્ર ભગવાન છે જે અંતમાં દરેક વસ્તુનો નાશ કરે છે અને તેને ફરીથી બનાવે છે તે તેના કિરણો સાથે પાણીનો વપરાશ કરે છે અને તેને ગરમ કરે છે અને તેને વરસાદ તરીકે પાછો લાવે છે એસ સુપ્તેશુ જાગૃતિ ભૂતેશુ પરિનિષ્ઠતઃ એસ એવાગ્ની હોત્રમ ચ ફલમ ચેવાગ્ની હોત્રીણામ તે એક છે જે તમામ જીવોમાં રહે છે પછી ભલે તે ઊંઘમાં હોય કે જાગતા હોય તે પોતે જ અગ્નિહોત્ર છે અને તે અગ્નિહોત્રની પૂર્ણાહુતિ પછી મળેલું ફળ પણ છે વેદાશ્વ કત્વેશ ક્રતુના ફલમેવ યાની કૃતાની લોકેશ સર્વ એસ રવિ પ્રભુઃ તે આ બ્રહ્માંડની તમામ ક્રિયાઓના સ્વામી છે જેમાં વૈદિક વિધિઓ અને તેના ફળોનો સમાવેશ થાય છે તે જગતમાં થતી તમામ ક્રિયાઓના સ્વામી છે અને તે પરમ સ્વામી રવિ છે આદિત્ય આદિત્યહૃદય સ્ત્રોતના ફાયદા એન માપત્સુ કૃ કૃચ્છેસુ કાન્તા ભયુ ચુરુષ્નાવશી દિશી રાઘવ ઓ રામ આદિત્ય હૃદયનો પાઠ કષ્ટો દરમિયાન અથવા અરણ્યમાં ખોવાઈ ગયા હોય ત્યારે અથવા ભયના સમયે હંમેશા સુરક્ષિત રહેશે પૂજ્ય સ્વન મેકરાગ્રો દેવ દેવ જગતપતિગુણિતુદ્ધેશું વિજય જો તમે ભગવાનનો સ્વામી અને બ્રહ્માંડના સ્વામીની ખૂબ એકાગ્રતા અને પ્રસન્નતા સાથે પૂજા કરો છો ભગવાનની સ્તુતિમાં ત્રણ વાર આ સ્ત્રોતનો પાઠ કરો છો તો તમે કોઈપણ યુદ્ધમાં વિજયી થશો અસ્મિન ક્ષણે મહાબાહો રાવણ એવ વધીશ્યસિ મુક્તવાતગાદશ્યો ચ યથાગતમ આ ક્ષણે હે પરાક્રમી રામ તમે રાવણનો વધ કરશો આટલું કહીને અગત્ય જેમ આવ્યો હતો તેમ ચાલ્યો ગયો છૂતવા મહાતેજો નષ્ટ શોકો ભવતદા ધારયા માસ સુપ્રીતો રાઘવ પરયતાત્મવાન આ સાંભળીને ભવ્ય રામ સર્વ દુઃખોથી મુક્ત થઈ ગયા સંકલિત મનથી રામે ખૂબ આનંદથી સલાહ સ્વીકારી આદિત્ય પ્રેક્ષ્ય જપવાસ્તુ પહમ હર્ષ હર્ષમવાપ્તવાન તિરાચમ્ય શુચીભૂત દુરૂરાધાય વીર્યવાન આચમન ત્રણ વાર પાણીની ચુસ્કી કરીને શુદ્ધ થયા પછી રામે સૂર્ય તરફ જોયું અને ખૂબ જ ભક્તિભાવથી આદિત્ય હૃદયનો પાઠ કર્યો તેણે પરમ આનંદનો અનુભવ કર્યો બધી વિધિઓ પૂરી થયા પછી તેણે ધનુષ્ય હાથમાં લીધું રાવણમ પ્રેક્ષ્ય હષ્ટાત્મા યુધાય સમુપાગમત શયત્ન મહતા વધે તસ ભવત રાવણને જોઈને રામ અતિ પ્રસન્ન થયા અને પોતાની જાતને યુદ્ધ માટે તૈયાર કરી ખૂબ જ પ્રયત્નો કરીને તેણે દુશ્મનને મારવાનો સંકલ્પ લીધો અત રવિરવદ નિરીક્ષ્ય રામ હ પરમ પ્રહસ્યમાણ નિશિચરપતિ સંશયમ વિદિતા સુરગણ મધ્યગ્યો વચ વચસ્વેરીતિમાંથી સૂર્યદેવ અત્યંત પ્રસન્ન થયા અને રામ તરફ ખૂબ આનંદથી જોયા રાક્ષસોના રાજાનો વિનાશ નજીક છે તે જાણીને સૂર્યદેવ અન્ય દેવતાઓની સાથે યુદ્ધ નિહાળ્યું તો મિત્રો તમને આ આદિત્ય હૃદયમ સ્ત્રોત્રનો પાઠ અને તેનો ભાવાર્થ પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો જય શ્રી કૃષ્ણ